મારા પપ્પા ને અમને મને ને અમારા આખા ઘરના આજ તો કેમય થઈ ગયું. મારી યુટ્યુબ ફેમિલી કેમ છો બધા મજામાં ને? તો જય માતાજી, રામ રામ બધાને. માતાજી હવનો હારો કરે ને બધાને હાજર નિર્ભર રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે છે ને અટાણા વાગ્યા છે કહું 12:30 વાગી ગયા છે. કેમ કે છે ને કાલ જાગરણ હતું અમારા પૂજાબેનને કેવડા ત્રીજનું, એટલે મોડેકથી જાગ્યા હતા અને પછી બધું આ ટેમ્પો ને એવું બધું ખાલી કરવાનું હતું. તમને બધાને ખબર હશે કેમ કે ટેમ્પામાં નીણ ને એવું બધું ભર્યું હતું, તો બધું ખાલી કરવાનું હતું. ને અમારા મીરાબેન અહીં શું કરો?
ટેમ્પો કરું.
ટેમ્પો કરો, ધ્યાન રાખજો આમ વહી જાય નહીં. ભાઈ જય માતાજી.
જય માતાજી.
પૂજાબેન જય માતાજી.
જય માતાજી.
શું કરો તમે ના?
બેઠી.
આજ રજા છે એટલે એવું છે એમને.
હા.
આમ જો તણાઈ બેનો, આ બે બેનો રોકાણી હોય એટલે તણાઈ બેનો રમે છે. તમે ન ગયા તમારા મમ્મી હારે?
નહીં.
નહીં, એવું છે, કાલ જાહે એવું બધું છે.
કાલ જાહે.
કેમ કે રજા છે ને તે મીરાબેનની અહીંયા રોકાયેલા છે ને એના મમ્મી ને એના પપ્પા વૈયા ગયા છે ને ઘરે. તમે કેમ પા જાવ ઊંધા ચપલા પહેરીને? આ ઊંધા ચપલા પહેરીને આ ભાઈ ક્યાં જાય? હે ટેમ્પામાં બેહવાનું છે? અરે બધાને ટેમ્પામાં બેહવાનું છે. લે આ ઊંધા ચપલા પહેરે. હવે છે ને એટલે છોકરા બધા રમે છે, આ ભાઈને ટેમ્પામાં બેહવું છે. હા ભાઈ આવી જાઓ, બાય બાય.
Bye bye.
હો તમારા મમ્મીને આટો મારી આવો, બાય બાય.
Bye bye.
પૂજાબેન ધ્યાન રાખજો, હરખું પકડી રાખજો, નકર આ ઓલા ખાડિયામાં ગડી જાય.
અરે એકડી ગયા.
ફેમિલી અહીંયા જો અહીંયા બુલબુલ છે, તો બુલબુલ બસા છે જો નાના નાના જીર બસ કેવું નાનું એવું છે જો મોઢું ઓલા માળો બનાવ્યો છે બુલબુલ. લે કોનો ફોન આવ્યો?
બાપા.
બાપાનો ફોન આવ્યો? લે તારો ઓલા તો તારા બાપાનો ફોન આવે. હા મને આપતા વાત કરવા ને આપો ઘડીક તો આપો વાત કરવા. ફેમિલી આવું છે અમારા ભાઈ પતિકભાઈનું કામકાજ. ને આજ છે ને ફેમિલી કાલ આખી રાતનો ઉજાગરો કર્યો ને એટલે આજ થોડુંક છે ને માથું દુખે છે. લાઈટ ને જો કાંઈક થયું છે, એક ધારા ઝટકા મારે છે, ઝટકા મારે છે. કાકુ સાહેબ શું ખાવ?
હા, આંબીલા ખાવા.
આ પેલા કેટલા ના
રૂપિયાના.
એટલા એવા જ રૂપિયાના અમે આંબલિયા ખાતા ને તે રૂપિયાના કેટલા બધા આંબલિયા હતા. રૂપિયાના એટલા જ 5 જ આંબલિયા છે. 5 કેટલા છે?
10.
10 આંબલિયા છે. કા ખાવાની મજા આવે ને? ફેમિલી અમે નાના હતા ને તે અમે બહુ જ આંબલિયા ખાતા.
લાવો ગણી દો. 1 2 3 4 5 6 7 8 9.
નમસ્તે લેમ પેડ ને આપની અમને એકાદું તમને ખાવ, કેમ કે નાનપણની યાદ આવી જાય આંબલિયાથી.
9 જ છે.
કેમ કે બહુ ખાતા નાનપણમાં છે ને આંબલિયા બહુ જ ખાતા બહુ. આવો ફેમિલી તમે બધાય પણ આંબલિયા ખાવા, આંબલિયા ખાય. અમે તો જો આંબલિયા જ કહીએ આને. કા પૂજાબેન? અમે જો પૂજાબેન ખાય આંબલિયા.
હા.
આંબલિયા ખાવાની મજા આવે.
રડો
લે આવું
પેલા
માની બા, રડે વધારે થાય, રડાય થોડું.
રોવાય નહીં.
મજા નથી જો મારા બાને. સાન રહી જાવ ની બા,
આમ આમ જો, હિંમત રાખવાનું હોય એમ કે રોવાય એવું છે?
સાના રહી જાવ ને, અહીં હુઈ જાવ ઘડીક. હાલો, અહીં ઘડીક હુઈ જાવ.
સાના રહી જાવ ની.
કેનું રડવાનું આવે?
ગરમી થાય તને?
ગરમી થાય.
હે, ગરમી થવા મળે?
ગરમી થાય બહુ હે?
હે,
તો આગળ જો ડોક્ટર આવે, સાના રહી જાવ ની.
કીધું તરત ફોન કરો ને આવે.
હા હા, આગળ આવે, સાના રહી જાવ ની, રડો માની.
આમ રોવાય એવું શાંતિથી વાત કર, રોવાનું નહીં. રોવાથી નહીં મજા આવે.
રડાય નહીં, રડે હોય જ છે પાછું ખોટું.
રોવાય થોડું.
રડાય થોડું. એકદમ કઈ લીધા ન કરવાનું હોય, કામ
મારા બાને છે ને મજા નથી એટલે રડે છે.
દિવાળી ઘડી હોય છે પછી
થાય આખો દી ધીમે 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 વહી ગયું કામ અહીંથી.
કા ભાઈ થોડીક
તો પછી કામ રાખી ગયું
ધીમો ધીમો થતો એટલે પાછો વધી ગયો. ઘડીક હુઈ જાવ, લાંબા થઈ જાવ બા, ઘડીક હુઈ જાવ.
અહીંયા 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 હુઈ જાવ, અહીંયા પંખી હારી પડે, અહીંયા હુઈ જાવ. હાચું પડે. હા, જો મારે પડતી અહીંયા હુઈ જાવ, ના ઘડીક હુઈ જાવ,
અરે ડોક્ટરને તો બોલાવે છે એટલે ફટાફટ ડોક્ટર આવે છે મવાથી, પણ હવે આવે ત્યાં થાય.
અહીંયા હુઈ જાવ કે પંખી હારી હાલે ને.
શરીરમાં કઈ થાતું
તો પણ કંઈક કહેવાય તો ખરું ને અમને.
આ ઘણી હતી કઈ વારે ના લાગી ડોહી.
લે એટલે તમે ઘરમાં ગયા તો હું કેમ
તો હું બહાર તમારા ખાપાના ખાટલે હું તો એવાય કઈ નહોતું.
લે હે તો ઘડીકમાં એમ થવા માંડ્યું.
તો હમ
લે આમ બધું હાથ પગ ભાંગવા માંડ્યો કે
એ આમ આખો વાહો આખો પેટ દુખવા પડે, બીજું કઈ નતું.
અર લે
પગમાં કે એમાં કઈ નહીં.
હવે સારું છે ને?
હવે તો હાવ સારું થઈ ગયું.
એ આને હું બોલું
મારા બા ને ફેમિલી સારું થઈ ગયું ને ઘડીકમાં કાંઈક થવા માંડ્યું તે અચાનક કાંઈક થવા માંડ્યું ને આમ છે ને બીપી લો કે વધઘટ એમ થાય જ મારા બાને.
થોડું થોડું
તો હવે આજ પાછું વધારે થઈ ગયું.
એક નો પી લેતા
આવું નતું થયું, વારકલ થતું ખાલી સકર ચડતા, પણ હવે આખલે તો થોડુંક વધારે થઈ ગયું એવું બધું છે.
નહીં.
અટાણે સારું છે મારા બાને. ઘડીક તો આમ અમને વિડીયો ઉતારવો એમ થતો નતો, કેમ કે મારા બા રોતા થાય એટલા. અટાણે સારું છે, જો લીંબુ શરબત પાઈ દીધું ને એટલે બીપી વધઘટ થતી હોય તો સારું થઈ જાય. ના જે ડૉક્ટરને બોલાવે ખબર, મારા બા કે ડૉક્ટર ન લાવો, કેમ કે મારા બા છે ને ડૉક્ટરથી આગા જ રહે, પણ તોય મજા ન હોય તો દવાખાને તો બતાવવું જ પડે.
હવે
આગળ છે ને ડૉક્ટર આવશે તો મારા બાને બતાવી લઈ હું વાંધો છે એમ, કેમ કે મવાથી આવે તો થોડીક વાર તો લાગે એવું બધું છે. સંદીપને એ આવવાનું કહે છે. ઘડીક તો અમને બધાને હાવ કેમાંય થઈ ગયું, કેમ કે મારા બા કોઈ દી રોવે જ નહીં, કોઈ દી રડન મારા બાને આવે જ નહીં, પણ આજ વધારે હું તબિયત બગડી ગઈ ને તે મારા બા રડતા કેમાંય થઈ ગયું.
તો હું નહીં પાછી ઘડીએ ઘડીએ બેઠી તા
મારા પપ્પાને ને અમને મને ને અમારા આખા ઘરના આજ તો કેમાંય થઈ ગયું, કેમ કે મારા બા રડતા હે ને એટલે અમને કઈ હળે જ નથી હુસતી, કઈ મજા નથી આવતી.
પાછું કાંઈક પાછું મોરસ ખાધી ને શરબત પીધી ને હવે મટી ગયું, હવે નથી કાંઈ.
અટણ જો થોડું થોડું સારું છે, કેમ કે મોરસ ને એવું બધું ખવડાવી દીધું અને ડૉક્ટર હજી આવે પછી ખબર પડે એવું બધું છે.
હા, એમ થયું છે. મને તો કઈ ખબર નહીં આમાં કેવું બીપી હોય એ
અટણ તમારા બાની બેઠા છે એ હા જો તો આ ભાઈ બેહતા નથી, આ ભાઈ ને બેહતા.
હમ
બા શું કરતા
હવે નથી આવતા.
રોતા હતા.
રોતા હે ને બધા અમારા આખા ઘરના જ હંધાઈને રોવા ગયું, મની ને હંધાઈને અમારા પોતું ને આ છોકરાય રોવે એવું છે.
આવે
ઘણી કઈ નું થતું તો કેવાય નહીં. આ મીરુબેન ને ખબર હતી પણ મીરુબેન કે નહીં.
ના થોડુંક હોય તે કહેવાય.
આ ઘણી હતી કાપું મહિલી.
ખબર હતી અમને તો કઈ ખબર નથી. હવે ડોક્ટર ની વાત જોઈએ છે, હવે ડોક્ટર આવે તો ખબર પડે હવે અમને.
ધક ધક થવા માંડ્યું, મન તો ધક ધક થવા માંડ્યું.
એમાં
આવે કે ઓલા એમ કે
કોઈ દી તાવ આવે, કોઈ દી આવે નહીં, ને આજ અચાનક મજા બગડી ગઈ એટલે ઘડીક ધક ધક થવા માંડે.
એ આ
આપણે હા મજા ન હોય તો મારા બા અમને બધાની ઓલું કરે, ધ્યાન રાખે. એટલે મારા બા ને કાંઈક થયું તો અમે બધા હાવ ઘરમાં હાવ કેમાંય થઈ ગયું હંધાય એવું છે.
તો એની લાભ એક સોડા મગાવે તે સારું થઈ ગયું.
ડોક્ટર આવી જાય, હવે બીપી માપે છે.
પણ હવે તો અત્યારે તો હું કેવું નહીં, પણ હું કાંઈ હું
ઘણી વાર બીપી વધઘટ થાય હો. આ ખેલે મારા બા કે સકર નતા સડતા, નકર વાર ખેલે સકર સડે ખબર ના.
વારા કે નકર ફેર ચડે.
ખેલે તો મુંજારો વળવા માંડો હાવ.
હા, ઈ તો ખાખા છે બાપા, ઈ થોડા કઈ કરે આપણે. તો આપણે નિશાળ થોડા દે.
અહીં હાલની માં
એ બી ડોક્ટર થી
ડોક્ટર થી બીક લાગે, કોઈથી ન બીવાય, ડોક્ટર થી બીવાય.
હતો આવી આ
તો ઘટે કે વધે?
નોર્મલ છે.
એટલે નોર્મલ છે. પાછું લીંબુ શરબત ને એવું પાછું પાઈ દીધું ને મોરસ ખવડાવી દીધી.
એમ કીધું તો આમાં હંધા કઈક થાવ તો મેં કીધું આ શું થઈ ગયું, મને કઈ ખબર નહીં.
કઈ તો
મેં કીધું
કોઈ દી ન થાય. આ ખેલે જ પાછું આમ થયું કબા.
હા, નકર તો વરાદી ઉપર થઈ ગયું તે દુની તો ફેર ને તો કઈ નહીં.
એટલે મેં પેલી જો નિશાળ દીધો કાકા આવે છે.
હવે તો
તો હવે સારું છે ને
કઈ વાંધો નહીં.
ફેમિલી? હવે ડોક્ટર સાહેબ ને જો આવી ગયા ને હવે છે ને સારું છે.
હા, લીંબુ શરબત પીધું, મોરસ ખાધી, તો મોરસ ખાધી ને તો ફેર પડી ગયો.
કંટ્રોલ થઈ ગયો, વધઘટ થતી છે તમને.
એમ છે કરો
હા, વધઘટ થાય ને, પણ સકર સડતા વારે ખેલે ને આ ખેલે મુજારો વળવા માંડ્યો સાથેમાં
ઘણી વાર થઈ જાય હો.
એમ છે, બીજું કઈ નહીં.
એમ
નકર
દવા નવું નથી ચાલુ ને બીપી ની ગોળી ને એવું?
ના એવું કાંઈ નહીં.
ના કઈ નહીં, કઈ ગયા ને લીધું. 2-3 વર્ષ છે તે તો મેં ટીકડા જ નહીં પીધા.
ડોક્ટર આવ્યા હતા તો વૈયા ગયા અને મારા બાને જો અટાણે દવા આપી તે સારું થઈ જાય અને અટાણે પણ સારું છે એવું બધું છે. ને અટાણે છે ને સાંટા ખરવા માંડ્યા છે ને તો હું કપડાને એવું બધું લઈ લઉં, કેમ કે વાદળું જામ્યું છે અટાણનું. તો હવે બે ત્રણ સાંટા ખરે છે તો થોડાક કપડાં ધોયેલા છે ને તો કપડાને એવું બધું લઈ લઈને મારા બાને ઘડીક આરામ કરવા દે એટલે ઘડીક સૂઈ જાય તો ઘડીક સારું થઈ જાય એવું બધું છે ને. આજ તો સંદીપને એ હતા ને વહેલા હાર ભૈયા છે, કેમ કે બાને મજા ન હોય ને એટલે એને કંઈ સારું ન લાગે એવું બધું છે. અટાણે તો હાવ સારું છે ફેમિલી, કાંઈ ઉપાધિ કરતા નહીં. અટાણે મારા બાને સારું છે.
તો જય માતાજી, રામ રામ ફેમિલીને. તો આપણે જો મોવાથી વી એવા ઘરે અને મારા બાને મજા નહોતી હતી, ડૉક્ટરને બોલાવ્યા હતા અને હું વી વેલા ઘરે. ને હવે તો સારું છે ખબર. હા, એમ એમને આમ છે એમ તો થવા
તો એમ કે નહીં થતું એમ.
મારે એમ ફોન આવ્યો તો મને કે ના કંઈક થવા મીણા ન હાલ લાગ્યું હતું, ખાય વી મેં કીધું હવે જવું જોઈએ ઘરે.
તો હવે સારું છે કબા, હવે તો સારું છે. સંતરા ને એવું બધું, દવા ને એવું બધું પી લીધું ને તે સારું છે.
આવું છે ફેમિલી બધું.
હવે સારું છે, ટેન્શન લેતા નહીં કા.
તો ફેમિલી, હવે જો મારા બાને સારું છે એટલે કાંઈ કોઈ ઉપાધિ કરતા નહીં. મારા બાને જ પૂછી લો, બા સારું છે ને હવે તમને?
હવે તો હા હા હારું હવે
આકોર જોઈને કહી દો, સારું છે ને? <laughs> એ તો ઘડી કેવું થઈ ગયું કા બા?
ઘડીક જ એમ થઈ ગયું.
બીપી વેટઘટ થાય ને એટલે આખરે થોડુંક વધારે કહેવાનું કા એવું છે.
હા.
તો એ કે 2 દિવસ એ કે સારું ન થાય ને તો એ કે સરકારીમાં રિપોર્ટ કરાવી નાખજો એમ કીધું
એવું લાગે રિપોર્ટ કરાવી આવીશું પાછું.
કા બા? રિપોર્ટ કરાવી આવશું, 2 દી જોઈ ને. અહીંયા સુધી અમારો વિડીયો જોવા માટે ને તો તમારો બધાનો આભાર ને અમને પણ સપોર્ટ કરતા રહેજો ને બાને જો બધું સારું છે. તો બસ હવે આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે ને ગમ્યો હોય તો please like, comment, share, subscribe કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.